હેલો ફ્રેન્ડ્સ, જલ્પાની રસોઈમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું લીલી મેથીના બાજરીના વડા. આ વડાને તમે દહીં સાથે, ચા સાથે ખાઈ શકો છો અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. શરૂ કરીએ આજની આ રેસિપીને. તો સૌથી પહેલાં બાજરીના વડા બનાવવા માટે મેં અહીંયા એક મોટું બાઉલ લીધું છે અને એમાં એક બાઉલ બાજરીનો લોટ લઈ લીધો છે. તો ચાળીને બાજરીનો લોટ મેં લઈ લીધો છે. હવે એના પછી એમાં બે ચમચી સોજીને એડ કરી દેવાનો છે. તો સોજીને એડ કરવાથી બાજરીના વડા એકદમ ક્રિસ્પી બનશે અને ઠંડા થશે તો પણ ચવળ નહીં થાય, એકદમ ક્રિસ્પી જ રહેશે. અને એના પછી એમાં બે ચમચી જેવો ઘઉંનો લોટને એડ કરીશું. તો આનાથી બાજરીના વડા તળતી વખતે ફાટશે નહીં, એટલે એને સ્કીપ ના કરતા. એના પછી એક વાટકી લીલી મેથીને એડ કરી દઈશું. તો મેં ધોઈને લીલી મેથીને એડ કરી દીધી છે. હવે લીલી કોથમીરને એડ કરી દેવાની. એના પછી એમાં એડ કરીશું તલને. તો અહીંયા મેં અડધી ચમચી જેવા તલ એડ કર્યા. એના પછી અડધી ચમચી વરિયાળીને એડ કરી દેવાની. એના પછી લસણ અને લીલા મરચાંની પેસ્ટને એડ કરવાની છે. હવે એના પછી એમાં એક ચમચી ખાંડ એડ કરવાની. જો ખાંડ ના એડ કરવી હોય તો તમે એની જગ્યાએ ભૂરું ખાંડ પણ એડ કરી શકો છો. અડધી ચમચી હળદરને એડ કરીશું. એના પછી લાલ મરચું પાવડર એડ કરવાનું અને સ્વાદ મુજબ મીઠું ઉમેરી બધું જ આપણે સરસ એવું મિક્સ કરી દેવાનું છે. તો એકદમ સરસ બધું જ મિક્સ કર્યા પછી એમાં જે વડા છે એ એકદમ સોફ્ટ લાગે એની માટે એમાં એક ચમચા જેવું મેં અહીંયા તેલને એડ કર્યું છે અને એના પછી બધું જ સરસ એવું મિક્સ કરી દેવાનું છે. તો આમાં તમે તેલ ઉમેરશો એટલે જે વડા છે એ એકદમ સોફ્ટ બનશે. તો અહીંયા મેં એક ચમચા જેવું તેલને એડ કર્યું છે. તો આવું બાઇન્ડિંગ આવે એટલું મેં તેલ એડ કરેલું છે. હવે એમાં છાશને ઉમેરવાની છે. તો અહીંયા મેં છાશને લીધેલી છે, તમે એની જગ્યાએ દહીં પણ લઈ શકો છો. તો થોડી થોડી છાશ ઉમેરતા જઈ અને આપણે વડા માટેનો લોટ તૈયાર કરવાનો છે. તો છાશને એકદમ એડ નહીં કરી દેવાની, એકદમ છાશ લઈ નથી લેવાની, બધી થોડી થોડી એડ કરતા જઈને લોટ બાંધવાનો, નહીં તો સાવ ઢીલું બંધાઈ જશે. પણ એકદમ કાઠો અને ઢીલો પણ નહીં એવો લોટ તૈયાર કરવાનો છે. તો અહીંયા આપણો લોટ પણ બંધાઈ ગયો છે. તો વડા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે વડાને બનાવવાના છે. તો વડાને બનાવવા માટે હાથમાં પહેલાં થોડું તેલ લગાવી દેવાનું, એટલે લોટ એકદમ ચોંટશે નહીં. એના પછી થોડો લોટ હાથમાં લઈને આવી રીતે બોલ્સ બનાવી દેવાનો અને થોડું પ્રેસ કરી આપણે રાઉન્ડ શેપમાં વડાને તૈયાર કરવાના. તો એકદમ હળવા હાથે વડાને તૈયાર કરવાના, એટલે એકદમ ફાટશે પણ નહીં અને આપણા વડા એકદમ સરસ તૈયાર થઈ જશે. એના પછી એમાં ઉપર થોડું પાણી લગાવી આવી રીતે તલને લગાવી દેવાના. તો અહીંયા વડાને આવી રીતે તૈયાર કરવાના છે. તો અહીંયા મેં નાની સાઈઝમાં વડાને બનાવેલા છે, તમે મોટા પણ વડા બનાવી શકો છો. તો આવી રીતે જ બધા વડાને આપણે તૈયાર કરી દેવાના છે. તો થોડો પ્રેસ કરશો એટલે એકદમ સરસ એવા રાઉન્ડ શેપમાં વડા તૈયાર થઈ જશે અને ફાટશે પણ નહીં. હળવા હાથે તમે આવી રીતે પ્રેસ કરીને વડાને તૈયાર કરશો તો ફાટશે પણ નહીં. અને આવી રીતે ઉપરથી તલ લગાવી અને વડા તૈયાર કરી દેવાના છે. તો અહીંયા બધા જ વડા તૈયાર થઈ ગયા છે. હવે એના પછી વડાને તળવા માટે તેલ ગરમ કરી દેવાનું અને તેલ આવી જાય એ પછી વડાને તળી લેવાના છે. તો અહીંયા મેં વડાને મીડિયમ ફ્લેમ ઉપર તળેલા છે. મીડિયમ ફ્લેમ ઉપર તળશો એટલે અંદરથી પણ કાચા નહીં રહે અને સરસ એવા તળાઈ જશે. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો અહીંયા આપણા વડા પણ તળીને તૈયાર થઈ ગયા છે. તો આવી રીતે જ બધા વડાને તળી લેવાના છે. વડા ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના. એકદમ હાઈ ફ્લેમ ઉપર વડાને તળવા નહીં, નહીં તો એકદમ બળી જશે અને અંદરથી કાચા રહેશે. આવી અવનવી રેસીપી જોવા માગતા હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવાના કોઈ જ પૈસા નથી, એકદમ ફ્રીમાં છે. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો અહીંયા વડા તૈયાર થઈ ગયા છે, તળીને તૈયાર છે. હવે એના પછી દહીં સાથે આપણે વડાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દેવાના છે. તૈયાર છે લીલી મેથીના બાજરીના વડા. સાતમમાં કે પછી શિયાળામાં આ વડા ખૂબ જ મજા આવે છે ખાવાની. તો રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને બાજરીના વડા કોને કોને ભાવે છે એ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં.